નમસ્તે મિત્રો, હું ઓનલાઈન સરકારી યોજનામાં આપનું સ્વાગત કરું છું.
સુકન્યા સમૃદ્ધિ યોજના આ દીકરીઓના નામ પર એક પ્રકારની આપણે સેવિંગ્સ કે પછી ઇન્વેસ્ટમેન્ટ કરી શકીએ ને એના માટેની યોજના છે અને દરેક દસ વર્ષથી નાની દીકરીના નામ પર આપણે આ ખાતામાં અકાઉન્ટ બનાવી શકીએ છીએ. આ યોજનાના મુખ્ય ત્રણ લાભ છે. દીકરીના હાયર એજ્યુકેશન માટેની રકમ એ જન્મ થાય ને ત્યારથી જ આપણે સાઈડમાં બચાવવાનું ચાલુ કરી શકીએ છીએ. એના સિવાય દીકરીના લગ્ન માટે એક પ્રકારની મૂડી આપણે ભેગી કરવી હોય તો એ પણ આપણે કરી શકીએ છીએ. અને એટલું જ નહીં, એક કેપિટલ એક્યુમ્યુલેશન એટલે મૂડી ભેગી કરવા માટેની યોજના છે. કેમ આ યોજનાની હું વાત કરું છું? કારણ કે સ્મોલ સેવિંગ સ્કીમ્સમાં સિનિયર સિટીઝનની સેવિંગ સ્કીમ સિવાય આમાં હાઈએસ્ટ ઇન્ટરેસ્ટ રેટ આપણા દેશની સરકાર આપણને આપે છે. કેટલું ઇન્ટરેસ્ટ રેટ આપે છે? Seven point six percent interest મળે છે આપણને આપણા સેવિંગ્સ ઉપર, જે દર વર્ષે કમ્પાઉન્ડ થાય છે. એટલે દર વર્ષે વ્યાજ આપણા ખાતામાં આપણી મૂડી સાથે જોડવામાં આવે છે. એટલે એક વર્ષ પછી બીજા વર્ષે આપણી મૂડી વત્તા આપણું વ્યાજ પર પણ આપણને વ્યાજ મળશે. આમાં સુકન્યા સમૃદ્ધિ યોજનામાં કોણ ખાતું ખોલાઈ શકે? તો ભારત દેશમાં જેટલી પણ દીકરીઓ છે, જે ભારત દેશની નાગરિક છે, એ ખાતું ખોલાઈ શકે, જેમની ઉંમર દસ વર્ષ કે તેથી નાની છે. એક પરિવાર દીઠ બે જ દીકરીઓના ખાતા ખુલી શકે છે. એટલે અગર માતા પિતાને બે દીકરીઓ થઈ ગઈ છે તો ત્રીજી દીકરીના નામ પર આ યોજનાનો લાભ નહીં લઈ શકે. પણ જો પહેલી દીકરી થઈ એના પછી બીજી વાર બે દીકરીઓ એટલે ટ્વિન્સ આવે છે તો એવા સંજોગોમાં ત્રણ ખાતા ખોલાઈ શકાશે. આ યોજનામાં મિનિમમ મેક્સિમમ ઇન્વેસ્ટમેન્ટ આપણે કેટલું કરી શકીએ? તો એક વખત આ યોજનામાં આપણે ખાતું ખોલાઈએ છીએ ને તો દર વર્ષે મિનિમમ અઢીસો રૂપિયા તો આપણે ભરવા જ પડશે અને મેક્સિમમ દોઢ લાખ રૂપિયા સુધી આપણે બચત કરી શકીએ છીએ એક વર્ષમાં. એમાં કેટલા બી ઇન્સ્ટોલમેન્ટ હશે ચાલશે. અગર જો આપણે મિનિમમ અઢીસો રૂપિયા વાળું ઇન્વેસ્ટમેન્ટ નથી કરતા ને તો આપણું અકાઉન્ટ ડિફોલ્ટેડ અકાઉન્ટ થઈ જશે અને એવા સંજોગોમાં આપણે જેટલા વર્ષના અઢીસો ભરવાના બાકી છે ને એટલા વર્ષના અઢીસો આપણે ભરવાના અકાઉન્ટને ચાલુ કરવા માટે. એની સાથે જેટલા વર્ષ અઢીસો નથી ભર્યા પર વર્ષ પચાસ રૂપિયા આપણે પેનલ્ટી ભરવી પડશે. એના પછી આપણું અકાઉન્ટ ચાલુ કરી શકાશે આપણાથી. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં કેટલા વર્ષ માટે આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય છે? તો પંદર વર્ષ માટે આપણે એમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય છે અને આપણે ઇન્વેસ્ટમેન્ટ ચાલુ કર્યું એના એકવીસ વર્ષે અકાઉન્ટની મેચ્યોરિટી થાય છે. ટેક્સના ફાયદા શું મળે છે એ પણ આપણે જોવાનું હોય તો આમાં જે આપણે ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ એમાં અંડર સેક્શન એટી સી દર વર્ષે દોઢ લાખ રૂપિયા સુધીનું આપણને ટેક્સ ડિડક્ટેબલ મળી શકે છે. એટલે જો દોઢ લાખ રૂપિયા આપણે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ભરીએ છીએ તો એ દોઢ લાખ ઉપર આપણે કોઈ પણ જાતનો ટેક્સ ભરવાનું નથી હોતું. એટલું જ નહીં, સુકન્યા સમૃદ્ધિ યોજનામાં જે વ્યાજની આવક આપણને થાય છે એ આવક જ્યારે મેચ્યોરિટી પર આપણા ખાતામાં જમા મળે છે ત્યારે એ આવક ઉપર પણ કોઈ પણ જાતનું ટેક્સ ભરવાનું નથી હોતું, ટેક્સ ફ્રી હોય છે. આ ખાતું મેચ્યોર થાય એની પહેલા આપણે વિડ્રોવલ કરવું હોય તો શું પોસિબલ છે? પોસિબલ છે. દીકરીની ઉંમર અઢાર વર્ષની થઈ જાય ને એના પછી આપણે વિડ્રો કરી શકીએ છીએ. દસમા ધોરણ પાસ થયા પછી આપણે વિડ્રો કરી શકીએ છીએ. આપણે વર્ષમાં એક વખત વિડ્રોવલ કરી શકીએ છીએ, ગયા વર્ષના અંતમાં પચાસ ટકા સુધીની જે રકમ ભેગી થઈ હોય ને તે. અને આ વર્ષમાં એક વખતનું જે વિડ્રોવલ છે આપણે મેક્સિમમ પાંચ વખત જ કરી શકીએ છીએ, એટલે પાંચ વર્ષ માટે જ કરી શકીએ છીએ. નેક્સ્ટ સવાલ એ છે કે આ સુકન્યા સમૃદ્ધિ યોજનાનું ખાતું મેચ્યોર ક્યારે થશે? તો અકાઉન્ટ ખોલ્યું હશે એના એકવીસ વર્ષ પછી આ ખાતું મેચ્યોર્ડ હશે, એટલે એ ખાતામાં જેટલી રકમ હોય એ બધી રકમ દીકરીના અકાઉન્ટમાં જતી રહેશે. પણ અગર જો દીકરીનું લગ્ન થઈ જાય છે તો લગ્નના એક મહિના પહેલા પણ આપણે એને મેચ્યોર કરી શકીએ છીએ. એટલે